જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો? મજામાં ને? આજે આપણે બનાવીશું લસણિયા પૌવા બટેટા. લસણિયા પૌવા બટેટા બનાવવા માટે મેં બસો ગ્રામ આપણે ચોખાના પૌવા આવે છે તે લેવાના છે. આપણે બસો ગ્રામ ચોખાના પૌવા લઈ લીધા છે અને આપણે ચાર નાના બટેટા આપણે સુધારીને ઠંડા પાણીમાં ધોઈ નાખ્યા છે. ઠંડા પાણીમાં ધોશું એટલે આપણું કાળું બટેકું નહીં પડે. જો તમે ઠંડા પાણીમાં ન ધો તો તમારે પાણીમાં ડૂબેલા રાખવાના છે, નહીતર કાળા પડી જશે. અને આપણે સેવ લીધી છે એક વાટકો, આપણે લીંબુનો રસ, ધાણા ભાજી, લસણની ચટણી, ડુંગળી. ડુંગળી મેં આ રીતના સ્લાઇસ કરી લીધી છે. આપણે સ્લાઇસથી એકદમ મસ્ત આપણે બટેકા પૌવા બનશે. લીમડો વઘાર માટે એક ઇંચ આદુનો ટુકડો ને એક મરચું લીધું છે. આપણે પહેલાં પૌવા ધોઈ લેવાના છે, ત્યારબાદ આગળની પ્રોસેસ કરીશું. આ બધું આપણે પહેલાં સાઈડમાં મૂકી દેશું. હવે આપણે એક વાસણ નીચે આપણે જારી રાખ દેવાની છે. જારી આવે તે લીધી છે. આપણે આપણે આ રીતના પાણી નાખીને સરસ ધોઈ લેવાના છે. એક પણ કોરો રહેવા દેવાનો નથી. આ રીતના સરસ આપણે ધોઈ લેશું એટલે એકદમ સરસ આપણે પલળી જશે અને અંદર કચરો કે કોઈ પણ વસ્તુ હોય, ધૂળ ચોટી હોય તો નીકળી જશે. પહેલાં આપણે જાળી લેવાના છે. આપણે જારી વડે મેં જાળી લીધા છે પહેલાં. આ રીતના આપણે સરસ ધોઈ લેશું. એક પણ આપણે કોરો ચોખાનો પવો રહેવા દેવાનો નથી, એટલે એકદમ સરસ થશે. આપણે એક પણ પવો કોરો નથી રહેવા દેવાનો. જો આપણે એક કોરો રહી જશે તો આપણે મોઢામાં આવશે કચડ એવું થશે, આપણે ખાવાની મજા નહીં આવે. હવે જઈશું આપણે ચૂલા તરફ. હવે આપણે એક વાસણ લઈ લીધું જાડા તળિયાવાળું, તેમાં આપણે એક મોટો ચમચો તેલ નાખીશું. આપણે તેલ ગરમ થાય એટલે અડધી ચમચી આપણે રાઈનું ઉમેરી દઈશું અને એક આપણે બાદિયાનું ફૂલ ઉમેરી દઈશું. આનાથી આપણે એકદમ મસ્ત ફ્લેવર આવશે આપણે પૌવા બટેકાની. અને આમાં આપણે અડધી ચમચી જીરું ઉમેરી દઈશું. આપણે રાઈને જીરું ફૂટી ગયા છે. હવે આપણે લીમડો ઉમેરી દઈશું. ત્યારબાદ આપણે ડુંગળી ઉમેરવાની છે. આપણે ડુંગળીને સરસ સાતળી લેવાની છે. આછો બ્રાઉન કલર થાય ત્યાં સુધી આપણે સાતળવાની છે. આપણે સરસ આછો બ્રાઉન કલર થઈ ગયો છે. હવે તેમાં આપણે આદુ મરચાંની પેસ્ટ આપણે જે કટ કર્યું છે તે નાખી દેશું. ફરીથી આપણે બધું એકદમ સરસ મિક્સ કરી દઈશું. આપણે એકદમ બ્રાઉન કલર નથી થવા દેવાની, આછો ગુલાબી કલર જેવું થશે એટલે આપણે પૌવા બટેકા એકદમ મસ્ત બનશે.
હવે આપણે ગેસની ફ્લેમ ધીમી કરી દઈશું અને આપણે જે લસણની ચટણી ખાંડીને લીધી છે તે આપણે ઉમેરી દઈશું. આ ચટણી આપણે ફ્રેશ જ લેવાની છે, આપણે ઘરમાં પડી હોય તે નથી નાખવાની, આપણે ફ્રેશ ખાંડીને જ બનાવવાનું છે, તો જ આપણે પૌવા બટેકા મસ્ત બનશે ફ્લેવરવાળા. આપણે આ લસણીયા પૌવા બટેકા કરવા છે એટલે ફ્રેશ લસણવાળી ચટણી નાખવાની છે. આપણે સરસ સતળાઈ ગયું છે. હવે તેમાં આપણે સ્વાદ પ્રમાણે નિમક ઉમેરી દેશું. આપણે બધા મસાલાનું નિમક સાથે ઉમેરી દેવાનું છે. ને પાંચ ચમચી આપણે ચટણી નાખીશું, લાલ મરચું પાવડર. આપણે લસણવાળી ચટણી નાખ્યું છે એટલે આપણે થોડું ઓછું નાખવાનું છે. અને આપણે બે ચપટી હિંગ ઉમેરી દેશું, ખાંડ ઉમેરી દેશું. જો તમે ન ખાતા હો તો સ્કીપ કરી શકો છો. આપણે લીંબુ નાખવાનું છે એટલે આપણે ખાંડ નાખીશું તો બધા મસાલાને બેલેન્સ કરી દેશે, એટલે આપણે ખાંડ નાખીશું. આ રીતના સરસ આપણે પહેલાં મિક્સ કરી લેવાના છે મસાલા. હવે આપણે બટેકું કટિંગ કરેલું છે તે ઉમેરી દઈશું. આપણે લીંબુ છેલ્લે ઉમેરવાનું છે. જો પહેલાં નાખીશું તો આપણું બટેકું નહીં ચડે, ખટાશ આવે તો આપણે બટેકું નહીં ચડે, એટલે આપણે લીંબુ ચડ્યા બાદ જ નાખવાનું છે, ત્યાં સુધી આપણે નાખવાનું નથી. આપણે સરસ મસ્ત મજાનું મિક્સ થઈ ગયું છે. હવે તેને આપણે ઢાંકીને ત્રણથી ચાર મિનિટ માટે ધીમા ગેસ ઉપર ચડવા દેશું એટલે એકદમ મસ્ત થઈ જશે. હવે આપણે તપાસી લેશું. એકદમ સરસ આપણા બટેકા ચડી ગયા છે. આપણે એકદમ ધીમા ગેસે રેવા દીધા હતા એટલે આપણે એકદમ મસ્ત ચડી ગયા છે. હવે તેમાં આપણે પૌવા ઉમેરી દેશું. આ રીતના છૂટા કરી લેવાના છે. એકદમ મસ્ત આપણે છૂટા થઈ ગયા છે. આ રીતના છૂટા થવા દેવા જોઈએ છે. જો આપણે ભેગા હશે તો આપણા પૌવા બટેકા મસ્ત નહીં બને, એટલે આપણે એકદમ છૂટા છૂટા એ રીતના પલાળવાના છે. વ્યવસ્થિત બધામાં મસાલો કોટ થઈ જાય એ રીતના આપણે મિક્સ કરી દેશું.
તમે જરૂર એકવાર આ ટ્રાય મારજો, બહુ મસ્ત બને છે અને નાના મોટાને બધા ભાવે એટલા મસ્ત બને છે. જો તમે લસણ ડુંગળી ન ખાતા હો તો સ્કીપ કરી શકો છો. તો આપણે બધા મસાલાથી બનાવીશું. આપણે સરસ મિક્સ થઈ ગયા છે. હવે આપણે આ ધાણા ભાજી ઉપરથી નાખી દેશું. મિક્સ કરી દેશું. હવે આપણે આને નીચે ઉતારી દેશું, ગેસની ફ્લેમ બંધ કરી દેશું. આપણે પૌવા નાખીએ ત્યારે આપણે એકદમ સ્લો ગેસ રાખવાનો છે, એટલે આપણે એકદમ મસ્ત પૌવામાં મસાલા બધા ચડી જાય. હવે આપણે સર્વિંગ પ્લેટમાં કાઢી લેશું. આપણા મસ્ત મજાના બટેકા પૌવા તૈયાર થઈ ગયા છે, એકદમ સરસ અને છૂટો છૂટો દાણો, અને આપણે એકદમ મસ્ત ખાવાની પણ મજા પડી જાય. આપણે ચોમાસામાં તો એકદમ મજા આવે છે. શિયાળાની ઋતુમાં આપણે લસણ વાળા હોવાથી એકદમ સરસ બને છે અને ખાવાની પણ એટલી જ મજા આવે છે. તમે એકવાર બનાવશો તો તમે વારે વખતે આ રીતના બનાવશો, એટલા મસ્ત બને છે. આ તમે ખજૂરની ચટણી સાથે, ખજૂર આંબલીની અને સોસ સાથે પણ ખાઈ શકો છો અને ચા સાથે પણ ખાઈ શકો છો. મારા ઘરમાં ચા સાથે ખાય છે. આપણે મસ્ત મજાના સરસ તૈયાર થઈ ગયા છે. ઉપરથી આપણે સેવ ગાર્નિશ કરી દઈશું એકદમ સરસ. આપણે સેવ ખાવા ખાવા ટાઈમે જ નાખવાની છે, પહેલાં નથી નાખવાની, નકર આપણે એકદમ પોચી થઈ જશે. એટલે આપણે જ્યારે જમવું હોય ત્યારે જ ઉમેરવાની છે. તો આપણે મસ્ત મજાના તૈયાર થઈ ગયા છે, તમે જોઈ શકો એકદમ સરસ અને એકદમ ખાવાની મજા પડી જાય તેવા આપણા બટેકા પૌવા તૈયાર થઈ ગયા છે. જો આ મારી રેસીપી પસંદ આવી હોય તો મારી ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું નવી રેસીપી લઈને. જય શ્રી કૃષ્ણ.